barpuda ગામમાં છતવાળી પાકી સ્મશાન ભૂમિ નહીં હોવાથી ચોમાસામાં વરસાદી માહોલમાં ખુલ્લા આકાશ નીચે મૃતક સ્વજનોના અંતિમ સંસ્કાર સંસ્કાર કરવા માટે મજબૂર થયા છે. આવી જ એક ઘટના રવિવારે બની હતી, જ્યાં barpuda ગામમાં મૂળ ગામ ફળિયામાં રહેતા એક વ્યક્તિનું અવસાન થતા પરિવારજનો અને ગામ લોકો તેની અંતિમ સંસ્કાર કરવા જઈ રહ્યા હતા. જોકે ગામમાં સવારથી જ વરસાદી માહોલ હોવાથી લોકોએ વરસતા વરસાદમાં પોતાના સ્વજનોની અંતિમ યાત્રા કાઢી હતી અને છત્રીના સહારે તેઓ સ્મશાન ભૂમિ સુધી પહોંચ્યા હતા. મહત્વપૂર્ણ છે કે કપરાડાના અંતરિયાળ અનેક ગામોમાં છતવાળી પાકી સ્મશાન ભૂમિ નહીં હોવાથી લોકોએ ચોમાસાના માહોલમાં વરસતા વરસાદમાં અંતિમ સંસ્કાર કરવા પડ્યા તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આ વર્ષે પણ બારપુડામાં એક મૃતકના અંતિમ સંસ્કાર વરસતા વરસાદ વચ્ચે કરવામાં આવ્યો હતો. લોકો મજબૂર બન્યા હતા. ગામમાં પાંચ પાંચ સ્મશાન ભૂમિ હોવા છતાં એક પણ સ્મશાન ભૂમિ નહીં હોવાથી લોકો હવે ગામમાં છતવાળી પાકી સ્મશાન ભૂમિની સુવિધાવાળી સ્મશાન ભૂમિની માંગ કરી રહ્યા છે.
જઈએ તે દિવસે એક દિવસે સ્મશાનમાં ભૂમિ એક ભાઈ અમારે ઓફ થયો. વરસાદ સીડીંદા વરસાદ એટલો જોરદાર વરસાદ પડી રહ્યો હતો અને એને અગ્નિદહન કરવા માટે ઉપરથી કંઈ છત નથી કે કશું જ નથી, ઉપરથી તાડપત્રી એવું વીંટાળીને ત્યારબાદ એને અગ્નિદહન કરવામાં આવ્યું. આજ સુધી સ્મશાન ભૂમિમાં સ્મશાન ભૂમિ પણ બનાવવામાં આવી નથી. ત્યારબાદ તમને કેમ કે આજે સ્મશાન ભૂમિ એટલે કે barpuda ગામ એટલું મોટું ગામ છે કે પાંચ જેટલી સ્મશાન ભૂમિઓ છે, તો પાંચ જેટલી સ્મશાન ભૂમિ છે તો એક પણ સ્મશાન ભૂમિને ઉપર છત જેવી કંઈ બનાવવામાં આવ્યું નથી કે સ્મશાન ભૂમિ બનાવવામાં આવ્યું નથી, ત્યાં રસ્તાઓ નથી. કોહેલપાડાની હાલત એવી છે કે કોહેલપાડામાં જે માણસ મરે, કોહેલપાડા ધુરાપાડા, તો નદી પાર કરીને ત્યારબાદ પેલી બાજુથી લઈ જવું પડે છે, એટલે ત્યાં પણ સ્મશાન ભૂમિ નથી. ધુરા આપણે ભદરપાડામાં પણ સ્મશાન ભૂમિની હાલત અતિશય ખરાબ છે. ત્યારબાદ નાચન ખડકમાં પણ અતિશય ખરાબ છે, રેજમાલમાં પણ અતિશય ખરાબ છે, ત્યારબાદ મૂળ ગામમાં પણ સ્મશાન ભૂમિ બનાવી છે. એટલે પાંચ જેટલી સ્મશાન ભૂમિઓ છે. જ્યારે કોઈ પણ ન કરે નારાયણ કોઈ કોઈ સંજોગ આવે ક્યારે માણસ મરી જાય, વરસાદ હોય કે ગમે તે હોય, એક જ્યારે માણસનો આખરી જવાનો વિસ્તાર ત્યાં એક ખરેખર એક સુવિધા હોવી જોઈતી, એ સુવિધા પૂરતી હોતી નથી. એ જ છે કે ખરેખર દરેક જગ્યાએ રોડ રસ્તા બનવા જોઈએ, ત્યારબાદ સ્મશાન ભૂમિ પણ બનવા જોઈએ, કારણ કે સ્મશાન ભૂમિ અતિ જરૂરિયાત છે.